હા, તો એની સગાઈનું તમારા માટે અમારા ફેમિલીમાંથી વાત કરી છે બધાએ.
હાલો, હું સહમત છું. હાલો, ઠપકાર રે.
મજાક થોડી કરવાની હોય,
વિનય મજાક કરે, હું કરે મારી હારે?
મજાક થોડી કરવાની હોય યાર. તો કેમ છો તમે બધા મિત્રો? મજામાં મજામાં જશો? તો ઘણા બધા દિવસો પછી આજે ફરીવાર આપણે કોલ પ્રેન્કમાં વાપસ આવી જશે.
अभी मजा आएगा ना भिड़ो।
તો તમારા બધાને કોમેન્ટ આવતું, ભાઈ ક્યાં ગયા ક્યાં ગયા? ભાઈ થોડુંક કામમાં લાગી જતા, પણ કાંઈ વાંધો નહીં, તમારે બધાના મનોરંજન માટે ફરીવાર આપણે આવી જશે પ્રેન્ક કોલ લઈને. તો યાર બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. અને આજનો કોલ પ્રેન્ક આપણે કરવાનો છે એ તમે થંબનેલમાં તો જોઈ લીધું છે, એટલે આજે હું કહેવાનો નથી તમને. તો ડાયરેક્ટ આપણે તમારો ટાઈમ જરા વેસ્ટ નથી કરવાનો, ડાયરેક્ટ આપણે એને ફોન જ કરી દઈએ. ગુજ્જુ વિનય, ગુજ્જુ વાઇન અને વિનયભાઈ નામ છે. તો હાલો ડાયરેક્ટ ફોન કરી દઈએ.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એ તો બીજી છે,
છે. તમે રાહ જોઈ શકો છો અથવા થોડા.
કેમ લાગે ક્યાં બીજી છે?
जोर जोर से बोल के लोगों में बता दे।
કોમેન્ટ કરો ક્યાં બીજી છે, હું તમને વિચાર આવે. અત્યારે પાંચ ને એકાવન થઈ છે સાંજના, ક્યાં બીજી છે કોમેન્ટ કરો જલ્દી. હાલો ફરી વાર આપણે પાછો કોલ ટ્રાય મારીએ આપણે. કાપી નાખો ભાઈ.
હલો.
હાલો,
હા,
જય માતાજી.
જય માતાજી.
હા વિનયભાઈ બોલો ને જુનાગઢથી?
હા
ઓહો વિનયભાઈ, કેટલા ટાઈમથી તમારો નંબર ગોતતો હતો યાર. હા હા, તમારો ફેન બોલું.
હા હા, તમે કોણ બોલો? હા
તમારા વિડીયો બહુ જોઈએ અમે અને અમારા ફેમિલીમાં બધાય તમારા વિડીયો જોઈએ. તમારા ઓલા બધા કોલ પ્રેન્ક છે, પછી તમારા ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વિડીયો બનાવો, બધા જોઈએ.
હા હા હા, thank you thank you ભાઈ.
હા, તો એક ફેમિલીમાં અમારે એક વાત થઈ છે, એના માટે કોલ કર્યો ને ગમે ત્યાંથી મેં કીધું નંબર ગોતવો જ છે, એટલે ભાઈબંધના કોન્ટેક કરીને એના ભાઈબંધના કોન્ટેક કરી ગમે એમ કરીને તમારો નંબર ગોત્યો છે.
હા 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 હા
હા, એમાં એવું,
હા, તમારે તમે કોણ બોલો? તમારું નામ શું છે?
મારું નામ છે પ્રદીપ.
कुछ भी।
પ્રદીપભાઈ.
હા,
હા, વાહ વાહ, બોલો બોલો.
તો એમાં એવું છે કે મારી બેન છે કે નહીં,
હા હા.
હા, તો એની સગાઈનું તમારા માટે અમારા ફેમિલીમાંથી વાત કરી છે બધાએ કે આ છોકરો એ કે બહુ ડાયો છે, એ કે સરસ વિડીયો બનાવે છે, અમારા ફેમિલીમાંથી વાત કરી છે, એટલે તમારે સગાઈનું નક્કી કરો.
ના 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 ભાઈ ભાઈ, તમે આ શું વાત કરો, તમને ખબર હે કઈ?
કેમ? હા તો હું વાત કરું છું, તમે આમ થાય બાકી જ નથી, તમારે સગાઈ તો કરવાની જ છે ને કે બાકી રહેવાનું છે?
ભાઈ એમ એમ કેમ તમે આ શું વાત કરો? તમે તમે ફેન હોય એ વાત બરાબર હે, આ તમે કઈ વાત કરો હગાઈ ને આ બધી?
કે આ અમારા ફેમિલીમાંથી ઘણા દિવસથી વાત હાલે છે, ઘણા દિવસથી તમારો નંબર ગોય તો કોન્ટેક કર્યો પણ કાંઈ મેળ જ ન આવ્યો.
એમ કઈ ઓળખાણ નહીં ને તમે, હું ઓળખતો નથી તમને. તમે
હા પણ અમે તમારી પૂરેપૂરી ઓળખાણ કાઢી લીધી છે, અમે તો તમને હવે રગે રગથી ઓળખી જાય એમ જ માનો એક રીતે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હવે તમે અમારી ઓળખાણ કાઢી જાવ ને આવી જાવ, આટો મારી જાવ, હાલો વાંકાનેર રહી અમે.
ના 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 ભાઈ, ના ભાઈ, ના ના, તમે ખોટી વાત કરો માં, તમે તમે ખોટી વાત કરો, તમે એ બધું રહેવા દ્યો.
આ ખોટી વાત ક્યાં આવી આમાં?
મેં
આપણે સગાઈની વાત કરી છે.
ના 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 ભાઈ ના, એવું કઈ આપણે નથી હમણાં.
કેદી આવો નાળિયેરનો રૂપિયો લઈને કેદી આવો તમે?
સારું, ના ના, હું રાખું ફોન. હાલો, એ ના આવું ખોટું ઓલું ના કરતા તમે.
આ ફોન ન ફોન ન કાપતા યાર, કેટલા દિવસથી માન તમારો નંબર મેળવો ને તમે એમ કહો ફોન કાપી નાખો યાર.
ના ના, હું શૂટિંગમાં હું તમને નિરાતે ફોન કરું.
આ શૂટિંગમાં નહીં ભાઈ, ફોન કાપી નાખ્યો છે ભાઈ. ફરીવાર આપણે પાછો ફોન કરીએ, આવું ન હાલે. બી ગયા સગાઈના નામથી ભાઈ, ભલ ભલા બી જાય, બકરી ડબ્બે પુરાઈને થાય.
ये बड़ी अच्छी बात कही आप।
તમારા દ્વારા ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે અથવા થોડા
એટલે આ તો પાછો વ્યસ્ત બતાવે. સિયારામ.
હલો,
એટલે ફોન કા કાપી નાખો એલા ભાઈ?
અરે ભાઈ તમે યાર આ ખોટી લપ રહેવા દ્યો, મારે કઈ હગાઈ વગાઈ નું કઈ કરવું નથી. તમે આ જે વાત કરો, તમે ફેન હોય વાત બરોબર છે, દિલથી thank you. તમે વિડીયો જોવ તો તમારા ફેમિલી જોઈ છે એ બદલ ખૂબ ખૂબ આભાર. પણ તમે જે આ વાત કરો એ શક્ય નથી, તમે આ ખોટું રહેવા દ્યો.
હા હા, પણ મારા ફેમિલીમાંથી બધાએ કીધું છે અને મારા બેને પણ હટ લીધી છે કે મારે આ છોકરા હારે જ લગ્ન કરવા.
ના હા તો
ઈ કે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા તો પણ એ વાત બરાબર હે, એમાં હું ના નથી પડતો, પણ મારે એ કઈ કરવાનું નથી હમણાં. અને અમારે એ બાબતમાં હમણાં બાકી ચર્ચા નથી કરવી. તમે ફેન છો એ વાત બરાબર હે, પણ આ ખોટી વાત કરો તમે.
આ પાંચ દિવસથી ખાધું નથી હવે એને તમારે આટુથી.
શમાયલા.
તમે મને એવું કાં લાગે તમે કોક હાણી કાઢો હોય એવું મને લાગે તમે.
આ હણી કોઈ નથી કાઢતું યાર ભાઈ, તમારો ફેન બોલું છું ને કેટલા ટાઈમથી નંબર ગોતું છું ને અને અહીંયા તમારી વાત પણ હાલે છે સગાઈની, બધાએ હા પાડી દીધી છે કે હવે તમારે હા આવી જાય ને એટલે કંકુના કરી નાખીએ એમ.
તો તમે એક કામ કરો, મારા બાપાને ફોન કરો
હા હા,
અને એની હારે વાત કરી લઉં કે આવું છે.
એની હારે તો પછી તમે વાત કરી લેજો પેલા, તમે તો સહમત કરો આમાં આ વાતમાં.
હા હાલો, હું સહમત છું. હાલો, ઠપકા રો.
તમે મારા બાપા હારે વાત કરી લ્યો, બરોબર?
હા.
મારા બાપાને ફોન કરો એને કે ભાઈ અમારે માગું નાખવું. મારા બાપા આ પાડી દે ને તો હું હગાઈ કરી લઈ. હાલો.
પાકું ને?
હા હા, મારા બાપાના હારે વાત કરી લ્યો તમે.
એક કામ કરો ને, કોન્ફરન્સમાં જ લઈ લ્યો ને.
હે?
કોન્ફરન્સમાં લ્યો ને, આપણે વાત કરી લઈએ.
હા હા, તો ઉભા રહ્યો. હાલો, લાવ કોન્ફરન્સમાં હાલો.
એ હા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ
અત્યારે મેં કોલ મ્યુટ ઉપર મૂકી દીધો છે અને ભાઈ એના પપ્પાને ફોન કરે છે.
से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को।
હાલો, વાત કરો. મારા બાપાએ ફોન ન ઉપાડ્યો, પણ મારો મોટો ભાઈ છે ને એ લાઈનમાં છે.
હા, એવું છે.
મારા મોટા ભાઈ વાત કરી લ્યો.
એ વાંધો નહીં. હાલો,
હલો હલો,
આ કોણ? ઓલા વિનયભાઈ ભાઈ બોલો?
હા હા, એનો ભાઈ બોલો બોલો.
ઠીક. આ તમારો ભાઈ છે ને એ અમારા ફેમિલીમાં બધાને પસંદ આવી ગયો છે અને મારા બેનની સગાઈ કરવાનું છે તમારા ભાઈ હારે.
कौन है ये लोग, कहां से आते हैं?
હમ
હા, તો શું થશે, કેમ થશે?
કેદીની વાત હાલે આવી?
એટલે અહીંયા તો ફેમિલીમાં તો અમારે લગભગ મહિના બે મહિનાથી વાત હાલે છે, પણ નંબર બહુ ગયો તો ક્યાંયથી મળ્યો નહીં.
તમારે અટક, તમારી તમારી અટક તમારી અટક કેવી?
અમારી અટક મકવાણા છે. હા.
કેમાં આવે?
હે, કોળી, તળપદા કોળીમાં.
તો નાચ ભેગું થાય ને?
એ પણ હવે હાલે અત્યારે તો, હવે
હે,
હાલે અત્યારે તો હવે.
કેવી વાત કરો હે, ગજબ કેવાય હો.
આ વિનયભાઈ તો જો હાએ પાડી દીધી, જો એને કીધું ઠપકારો, એમ કીધું એને તો.
હા તો ઠપકારો, મારો મોટો ભાઈ આ પાડી દે તો ઠપકારો. હાલો, હું ક્યાં ના પાડું, લ્યો.
હા, એમ એમ. જો વિનયભાઈ હા પાડે, તમે શું કરવા આડો પગ કરો એલા ભાઈ?
ભાઈ ભાઈ, તમે કેવી વાત કરો?
હે,
તમે અત્યારે નીંદરમાં નથી ને?
ના ના, હું રિયલ જ એટલે ભાઈ બે મહિનાથી કોન્ટેક્ટ કરું તમારો.
એમની પણ પેલા મારા મોટા ભાઈ નું તો કરવા દો, પછી મારું તો કરો, બરાબર છે.
હે,
તમારે તમારે બીજી કોઈ તમારે બીજી કોઈ મોટી બેન હોય તો એ બરાબર છે, તો પેલા મારા ભાઈ નું કરાવો.
અમારે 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 કેવું હોય ખબર? અમારે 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 કેવું હોય ખબર?
હા, કેવું હોય તમે? હા,
અમારે એને પેલા મોટાનું થાય પછી નાનાનું થાય. મારું ખુદનું બાકી છે.
એ તમે તમારી રીતે ગોતી લેજો, કારણ કે મારી બેનને તો પસંદ આ અમારા
એટલે
એમ નો હાલે
વિનયભાઈ આવ્યા.
અરે મારે
યાર, એમ નો હાલે.
તમે તમે વાત તો સાંભળો.
હા બોલો.
તમે આ હજી આ વસ્તુ કરો, આ તમે કોમેડી કરો, શું કરો, કઈ મજાક કરો, શું કરો મારી હારે?
મજાક થોડી કરવાની હોય,
વિનય મજાક કરે, શું કરે મારી હારે?
મજાક થોડી કરવાની હોય યાર.
ના ના યાર, એમ નો થાય લાલજીભાઈ, તમે ખોટી અણી કાઢવાનું રેવા દ્યો.
એટલે
એટલે તમે બે ભાઈબંધ થઈને મારી પિન મારતા હતા હું?
સુમિત સુમિતભાઈ ચાવડા
લાલજીભાઈ કોણ?
લાઈનમાં લાઈનમાં સુમિતભાઈ ચાવડા હવે.
એટલે ઓ ભાઈ સુમિતભાઈ બોલે.
એટલે એમ નહીં, એમ નહીં લાલજીભાઈ, હું શું કહું કે આ જે ધંધો છે ને, આ તમે જે હમણાં ચાલુ કર્યો ને, હું એને ત્રણ વર્ષથી કરું.
હા, એવું છે.
હા,
હેલો ભાઈ, અવાજ વર્તી જાય વિનયભાઈ આપણો.
મને વિનય કીધું, મને વિનય કીધું તો મોટો ભાઈ કરે ને કે છે ને તમે કે ફોન ઉપાડજો.
હા
અમે ને વિનય ભેગા જ હતા, વિડીયો શૂટિંગ કામકાજ ચાલતું હતું આગળ થોડીક વાર પેલા.
હા હા હા
અને એ કે હું કે આ ભાઈને ઓળખું જ છું એ કે, પણ હું તમને ટૂંકમાં તમારે મારી પહેલી વાર વાત થઈ.
હા હા,
પણ બસ એ કે તમારે કે એને રમાડવાના હે એ કે. પણ તમે એવું થયું ને, એવું એવું થયું હતું ને, તમે એને રમાડવા ગયા ને તમે રમી ગયા.
ઠેક ઠેક. તો તો આ તો પ્રેન્ક મારી ઉપર થઈ ગયો એવું લાગ્યું મને.
એમાં શું છે લાલજીભાઈ, વસ્તુ શું છે
હા, તો એ
હા
કે તમે વાત કરી ને એના ઉપરથી ખબર પડી ગઈ કે હેને કોક આણી કાઢે.
હા હા
મને હેને સૌથી પેલા ફોન મેં કાપ્યો ને પછી હેને મેં મને ડાઉટ થયો, મેં કીધું કે છે તો મેં કીધું કોક ક્રિએટર જ છે.
હા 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 હા,
પછી તમે વાત કરી ને કે આ રીતના છે ને આ રીતના બધી, તો મને ખબર પડી ગઈ કે રેડી. હવે મેં કીધું હવે આમો પ્રેન્ક કરી નાખું, મેં કીધું જો.
ઓહો, વાહ ભાઈ વાહ. તો તમારો વિડીયો શૂટ ચાલુ નથી ને ક્યાંક?
ના ના, અમારે અમારે અમે રીલ શૂટિંગ માટે ને એમાં યુટ્યુબ નું એમ શૂટિંગ હાલતું હોય, પણ અત્યારે એમ મારું વિડીયો શૂટિંગ ચાલુ નથી.
ના ના, એવું
તો અમારો અત્યારે વિડીયો શૂટિંગ ચાલુ છે ને તમારો પ્રેન્ક મારો લગભગ ફેલમાં ગયો એવું મારે માનવાનું હવે.
આપો ફેલ ગયો હોય કે ના ગયો હોય, પણ તમે નાખી તો દેજો યુટ્યુબ માં, અમે જોવું.
અરે ભાઈ ભાઈ,
કાંઈ વાંધો નહીં. તો અત્યારે વિડીયો શૂટિંગ ચાલુ છે?
ના ના, સરસ સરસ. તો એ તમે પ્રયત્ન બહુ સારો એવો કર્યો લાલજીભાઈ,
તમે
હે
તો એ તમે પ્રયત્ન બહુ સારો એવો કર્યો.
તમે ક્યાંથી?
હા, thank you thank you. ફેલમાં કરી નાખ્યું બધું.
હા હા, લાલજીભાઈ છે ક્યાંથી?
નીચા કોટડા.
ઊંચા કોટડા?
બરાબર.
હા, ઊંચા કોટડા, ઊંચા કોટડા.
હા હા, નામ તો સાંભળો છે.
હા,
હા,
વાહ વાહ, સારું સારું, લ્યો.
તો અમારી બે એટલે શું કહેવાય, ચેનલ માટે બે શબ્દો કહેતા જાવ હારો હારે.
ના ના ભાઈ, લાલજીભાઈ ની ચેનલ છે, એમને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ના લાઈક કમેન્ટ કરી નાખજો ને બસ પ્રેન્ક કોલ હવે સક્સેસ જાય.
અને ભાઈબંધો વારે શેર કરી દેજો, એટલે આ ભાઈને પ્રેન્ક કોલ સક્સેસ જાય તો એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
સક્સેસ શું જાય? હા, તો વિનયભાઈ ને લાઈનમાં લેવાના હતા, હારે સુમિતભાઈ આવી ગયા.
હા, તો પણ એમ નહીં, તમે મને એમ કીધું ને તમે, હા બોલો
ના, એને મને કીધું એ કે હે ને. હમ
કા કોણ બોલતું?
બોલો.
સુમિતભાઈ બોલતા હતા કઈ?
હું બોલ, અરે વાંધો નહીં, એટલે એની ટૂંકમાં વિનય મને એવું કીધું
હા
હા,
કે હે તમારા મોટા ભાઈ બનીને જરીક આ ભાઈને વાત કરો, આ ભાઈને રમાડવો હે.
ઠેક ઠેક
મેં કીધું કોણ હે એ ભાઈ? તથા એ કે તમે તમે વાત તો કરો. પછી એને મને કીધું લાલજીભાઈ.
ઠેક, ઉતાવળમાં ઉતાવળમાં કહી દીધું એમ.
મેં કીધું હા રેડી.
હા, એટલે ટૂંકમાં મને ખબર પડી ગઈ, એટલે મેં શું કીધું, મેં તાત્કાલિક મેં તમને શું કીધું, તમારો ફોન કપાણો ને એટલે મેં હે ને ડાયરેક્ટ તમે તમે સ્ક્રિપ્ટ રેડી ભલે કરી હોય, પણ મારા અહીંયા direct on the spot script મેં રેડી કરી નાખી.
હા,
મેં કીધું હવે જો હવે હું તમને રમાડું કહું.
ઓહો હો હો, ભાઈ વિનયભાઈ બહુ મગજ વાપરે હો ભાઈ.
તો
કાંઈ વાંધો નહીં, હાલો હું તમને થોડી થોડી વારમાં ફોન કરું હમણાં.
એનો તો ધંધો જ ઈ છે.
હાથી ભલે ભલે, હાલો.
એ હા.
તો હવે પ્રેન્ક કરવા હું જો પણ લગભગ મારી હારે પ્રેન્ક કરીને આવ્યો એવું લાગ્યું વિનયભાઈએ, કારણ કે પ્રેન્ક એને લગભગ અંદર ને અંદર ક્યાંક મારો અવાજ વર્તી જાય હોય, કોને ખબર શું થયું. પણ કહેવાય ને કે એ પણ પ્રેન્ક કરે છે અને હું પણ પ્રેન્ક કરું છું, એટલે એક પ્રેન્ક કરતા હોય બીજા પ્રેન્ક વાળાને ઓળખી જાય, અને મારા ઉપર પણ ઘણા બધા પ્રેન્ક કરવા માટે કોલ કરે, હું પણ ઘણાને ઓળખી જાઉં, તો આમાં એવું થાય બધું. પણ કાંઈ વાંધો નહીં, તમને મજા આવી તો લાઈક ને સબસ્ક્રાઈબ ને સબસ્ક્રાઈબ ને જે કાંઈ આવતું હોય બધું કરી દેજો તમે યાર, ને અમારી ચેનલને આગળ વધારજો. અને આપણી જે બીજી ચેનલ છે લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ, અત્યારે સો કે કમ્પ્લીટ થવા જઈ રહી છે, તો જલ્દી જલ્દી એને સો કે કમ્પ્લીટ કરાવી દેજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. મળીએ છે નવા વિડીયોમાં, અને નેક્સ્ટ કોલ પ્રેન્ક કોના ઉપર કરીએ ખાસ કોમેન્ટમાં કહેતા જજો બધાય. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.